બનાસની બેન ગેનીબેન બનાસકાંઠા બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી જીતી ગયા. સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા બેઠક સૌથી વધુ ચર્ચામાં હતી, કારણ કે કોંગ્રેસે બે હજાર સત્તરમાં આરોગ્ય મંત્રી અને બનાસકાંઠાના કદ્દાવર નેતા શંકરભાઈ ચૌધરીને હરાવનાર ગેનીબેન ઠાકોરને બનાસકાંઠામાંથી ટિકિટ આપી હતી. ગેનીબેન ઠાકોર ટિકિટ મળતાની સાથે જ ચૂંટણી પ્રચાર પોતાના આગવા અંદાજમાં શરૂ કરી દીધો હતો. ચૂંટણી પ્રચારમાં દરેક સમાજનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો હતો. જેમ જેમ ચૂંટણી નજીક આવતી ગઈ તેમ તેમ ગેનીબેન આત્મવિશ્વાસ, આક્રમકતા સાથે ચૂંટણી પ્રચાર તેજ કરી દીધો હતો. અંતે ચૂંટણી પૂરી થઈ અને ચાર જૂને પરિણામ આવ્યું. ગેનીબેન ઠાકોરની શાનદાર જીત થઈ. ગેનીબેન ઠાકોરની જીત થતાં જ રાજનીતિમાં ઠાકોર સમાજ માટે સોનાનો સૂરજ ઉગ્યો, કારણ કે બનાસકાંઠાની અંદર આઝાદી પછી સૌ પ્રથમવાર ઠાકોર સમાજમાંથી ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતીને સાંસદ બન્યા. આઝાદી પછી ભાજપ કે કોંગ્રેસે બનાસકાંઠામાં ઠાકોર સમાજને ટિકિટથી વંચિત રાખ્યો હતો, પરંતુ બે હજાર ચોવીસમાં બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા જોતા કોંગ્રેસ હાઈકમાન્ડને ગેનીબેન ઠાકોરથી શ્રેષ્ઠ કોઈ વિકલ્પ લાગ્યો નહીં, તેથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી હતી. ચાર જૂને ઠાકોર સમાજ માટે રાજનીતિની અંદર ગેનીબેન ઠાકોરે સોનાનો સૂરજ ઉગાડ્યો. ગેનીબેન ઠાકોરની જીતથી ભાજપ અને કોંગ્રેસે ઠાકોર સમાજને મહત્વ આપવું જ પડશે. આવનારી બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર હુકમનો એક્કો સાબિત થઈ શકે તેમ છે. ગેનીબેન ઠાકોરની જીતથી ઠાકોર સમાજના બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારો વધી શકે છે. ગેનીબેન ઠાકોર જીત મેળવી રાજનીતિની અંદર ઠાકોર સમાજને આગરી હરોળમાં લાવી દીધી છે. સાથે સાથે ગેનીબેન ઠાકોર પોતે પણ એક ફાયર બ્રાન્ડ નેતાની છબી ઊભી કરવામાં સફળ રહ્યા છે. ગેનીબેન ઠાકોરની જીતથી ઠાકોર સમાજ માટે રાજનીતિના નવા દ્વાર ખુલ્યા છે. ગુજરાતમાં ઠાકોર સમાજની સૌથી વધુ વસ્તી હોવા છતાં રાજકારણની અંદર જોઈએ એવું મહત્વ મળતું નથી. આવા અનેક રાજનીતિક પ્રશ્નો ઠાકોર સમાજ માટે છે. એટલું તો નક્કી છે કે ગેનીબેન ઠાકોર સાંસદ બનતા ભાજપ અને કોંગ્રેસને ઠાકોર સમાજને રાજનીતિની અંદર મહત્વ આપવું પડે એવા સંજોગો ઊભા થયા છે. તેથી જ કહી શકાય કે ગેનીબેન ઠાકોરની જીતથી ઠાકોર સમાજ માટે રાજનીતિની અંદર સોનાનો સૂરજ ઉગ્યો છે. મિત્રો, તમારું શું માનવું છે? ગેનીબેન ઠાકોરની જીતથી ઠાકોર સમાજનું ગુજરાતની રાજનીતિની અંદર આવનારા સમયમાં વર્ચસ્વ વધશે? કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલતા.